ધોરણ 6 સ્વઅધ્યયનપોથી ભાગ 1, તેમાં ગણિત વિષય જોઈએ. પાનાનંબર 1 પરનો મહાવરો છે. પ્રશ્ન 1, નીચે આપેલી સંખ્યાઓના દરેક અંકની સ્થાન કિંમત લખો. 5 સંખ્યાઓ આપણને આપી છે અને તેના દરેક અંકની સ્થાન કિંમત આપણે લખવાની છે. પહેલી સંખ્યા છે 83,468. સૌથી પહેલાં આપણે 8 લઈએ તો 8 લખવાના, પછી કેટલી સંખ્યા છે? 1, 2, 3, 4, તેથી 4 શૂન્ય મૂકવાના. હવે 3 લઈએ તો પહેલાં 3 લખવાના, પછી કેટલી સંખ્યા છે? 1, 2, 3, તેથી 3 શૂન્ય લખવાના. હવે 4નો વારો, તો 4 પછી 2 સંખ્યા છે, તેથી 2 શૂન્ય. હવે 6ને લઈએ તો 6 અને એની પછી 1 સંખ્યા છે તો 1 શૂન્ય, અને 8 પાછળ કોઈ સંખ્યા નથી તેથી તેની કિંમત 8 જ રહેશે. 3, 3 પછી 4 શૂન્ય. 6 માટે જોઈએ 6 પછી 3 શૂન્ય. 7 માટે જોઈએ તો 2 શૂન્ય. 8 માટે જોઈએ તો 8 અને પછી 1 શૂન્ય. 9 માટે 9ના 9. ત્રીજી રકમ આપી છે. પહેલાં સંખ્યા લખી લઈએ. 8 8 5 0 3. 8 8 5 0 3. 8 પછી 4 સંખ્યા છે તો 4 શૂન્ય. આ 8 પછી 3 સંખ્યા છે તો 3 શૂન્ય. 5 પછી 2 સંખ્યા છે તો 2 શૂન્ય. શૂન્ય માટે તો શૂન્ય જ હોય. 3 માટે એકમનો અંક હોવાથી 3ના 3. ચોથો દાખલો છે 22,999. સંખ્યા લખી લઈએ. 2 2 9 9 9.
2 2 9 9 9. 2 પછી ચાર સંખ્યા છે તો ચાર શૂન્ય. બીજી વખત બે છે, એની પછી ત્રણ સંખ્યા છે તો ત્રણ શૂન્ય. 9 પછી બે સંખ્યા છે તો બે શૂન્ય. આ 9 પછી એક સંખ્યા છે તો એક શૂન્ય. હવે સમજી લઈએ આપણે. બે માટેની સ્થાન કિંમત છે તો બે લખી અને પછીની જેટલી સંખ્યા હોય તેટલા શૂન્ય કરવાના રહે. તો બેની સ્થાન કિંમત છે 20,000. બીજા બે આપ્યા છે તેની સ્થાન કિંમત છે 2000. એવી જ રીતે આ નવની સ્થાન કિંમત 900, આની 90 અને આની 9, એવી રીતે બોલવાનું હોય. પાંચમી રકમ આપી છે 3 1 6 0 1. ત્રણ પછી ચાર સંખ્યા છે તો ચાર શૂન્ય. એક પછી ત્રણ સંખ્યા છે તો ત્રણ શૂન્ય. તો એકની સ્થાન કિંમત 1000 થઈ. છ પછી બે સંખ્યા છે તો બે શૂન્ય. છની સ્થાન કિંમત 600. શૂન્યની સ્થાન કિંમત શૂન્ય પછી શૂન્ય લખો કે ન લખો કંઈ વાંધો નહીં, ખાલી શૂન્ય લખો તો પણ ચાલે. અને એકની સ્થાન કિંમત તો એક છે જ. પ્રશ્ન 2, નીચેની સંખ્યાઓને અંકમાં લખો. આપણને જે સંખ્યાઓ આપી છે, જો કે આ શબ્દમાં લખેલી છે, તેને આપણે અંકમાં ફેરવવાની છે. 4535. તો જવાબ આમાં લખું છું 4535. બીજી સંખ્યા છે 9609. 9600, દશકની જગ્યાએ કંઈ નથી એટલે શૂન્ય અને પછી નવ. 9609. જોઈએ, એકમ, દશક, સો અને હજાર આવી ગયા 9000. ત્રીજો પ્રશ્ન 9887. 9887. ચોથો પ્રશ્ન 6789. 6789.
પાંચમો પ્રશ્ન, 7529. 7529. છઠ્ઠો પ્રશ્ન, 15,251. 15,251. ત્રીજો પ્રશ્ન, નીચેની સંખ્યાઓને શબ્દોમાં લખો. પાંચ સંખ્યાઓ આપણને આપી છે, તેને આપણે શબ્દમાં લખીએ. શબ્દમાં લખવા માટે એકમથી શરૂઆત કરીએ. એકમ, દશક, સો, હજાર. હજારની જગ્યાએ કઈ સંખ્યા છે? 8. તેથી લખીએ 8000. એકમ, દશક, સો. તો 9 છે એ સોના સ્થાને છે, તેથી 900 અને બે સાતડા 77. તો પેલી સંખ્યાને શબ્દમાં કેવી રીતે લખાય? 8977. બીજી રકમ જોઈએ. એકમ, દશક, સો, હજાર, 10,000. 28 આપણને હજારના સ્થાને મળે છે, તેથી લખીએ 28,000. એકમ, દશક, સો, 400. છેલ્લી બે સંખ્યા આપણને આવડે છે, 94. ત્રીજી સંખ્યા જોઈએ. એકમ, દશક, સો, હજાર, 10,000. હજારના સ્થાને 35 છે, તો 35,000. એકમ, દશક, સો. સોના સ્થાને 6 છે, તો 600. આઠડે નવડે 89. તો ત્રીજી સંખ્યાને શબ્દમાં કેવી રીતે લખી? 35,689. ચોથી રકમ જોઈએ. એકમ, દશક, સો, હજાર, 10,000. હજારના સ્થાને 45 છે, તેથી લખીએ 45,300.
0 7 એટલે 7. 45,307. પાંચમી રકમ જોઈએ. એકમ, દશક, સો, હજાર, 10,000. તો લખીએ 45,633. 633. 45,633.